નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ એટલે કે બીબી ન્યૂઝ ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપને ખ્યાલ હશે, બે દિવસ પહેલા અમદાવાદ સહિત રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ થયો હતો. અચાનક આકરી ગરમી વચ્ચે આ વરસાદ પડ્યો હતો અને તેના કારણે ખાસ કરીને સૌથી મોટું નુકસાન માનવામાં આવે છે કે ખેડૂતોને થયું છે. આ પ્રભાવિત જિલ્લાઓમાં amreli જિલ્લામાં પડેલા કમોસમી વરસાદે ભારે તારાજી સર્જી છે અને ભારે પવન સાથે ત્રાટકેલા કમોસમી વરસાદથી amreli જિલ્લામાં ખેતીના પાકને વ્યાપકપણે નુકસાન સામે આવી રહ્યું છે. ત્યારે ઉનાળુ પાક તૈયાર હતો અને ત્યારે તૈયાર ખેતી પાક પર કમોસમી વરસાદનો કહેર બનીને ત્રાટક્યો હતો ને ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સાવરકુંડલા તાલુકાના ઓડિયા ગામ અને તેની આસપાસ કમોસમી વરસાદનો કાળો કેર વર્તા વર્ત્યો હતો અને એનો ગ્રાઉન્ડ રિપોર્ટ અમે બીબી ન્યૂઝના માધ્યમથી આપને બતાવી રહ્યા છે. શું છે આ ગ્રાઉન્ડ રિપોર્ટમાં તે પણ જોઈએ. આપને જણાવી દઈએ કે amreli જિલ્લામાં ગઈકાલે લાઠી, બાબરા, amreli અને સાવરકુંડલા પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદે કહેર વર્તાવ્યો હતો અને તેને કારણે હવામાન વિભાગની આગાહી મુજબ જ amreli જિલ્લાના amreli અને સાવરકુંડલાના આસપાસના ગ્રામ્ય વિસ્તાર અને તાલુકામાં ભર ઉનાળે વરસાદે ધમરોળી નાખ્યા હતા અને ત્યારે આ કમોસમી વરસાદથી એવો વરસાદ વરસ્યો હતો અને તેને કારણે ખેતીના પાકને ભારે નુકસાન થયું હતું. ખાસ કરીને સાવરકુંડલા તાલુકાનું ઓડિયા ગામ છે, ત્યાં ગત રાત્રે સાવરકુંડલા પંથકમાં ધોધમાર વરસાદથી ઉનાળુના ખેતીના પાક એટલે કે ખાસ કરીને ડુંગળીના પાકને ભારે નુકસાન થયું છે. પાણીમાં હજુ તરબોળ જોવા મળી રહ્યો હતો પાક અને તે પાક પણ સતત પાણીમાં છે. આથી જ આપને જણાવી દઈએ કે આ ખેડૂતોની હાલત કફોડી બની છે. બાજરી ભારે પવનથી ધોવાણ થઈ ગઈ છે, તો ખાસ કરી અને તલના પાક જે ઊભા હતા તેને પણ આ કમોસમી વરસાદને કારણે નુકસાન થયું છે. આપને જણાવી દઈએ કે ખેડૂતોને પરસેવાની કમાણી વણવાના સમયે ત્રાટકેલા કમોસમી કાળા કહેરરૂપી વરસાદે પાયમાલ કરી દીધો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ઓડિયા ગામના ખેડૂતોની હાલત તો એવી થઈ છે કે તે નથી કશું બોલી શકતા, નથી કહી શકતા. તેની હાલત તેમના ચહેરા ઉપરથી સ્પષ્ટ જોવા મળે છે. આપને જણાવી દઈએ કે ડુંગળી અને જારની ખેતી કરતા ખેડૂતોને હાથમાં આવેલો કોળિયો હજુ હાથમાં આવે તે પહેલાં ઝૂંટવાઈ ગયો હતો અને તેને કારણે લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજો સામે આવી રહ્યો છે.
અને આ જ નુકસાનની હૈયાવરાળ ખેડૂતો હવે સરકાર સામે નાખી રહ્યા છે. ખેડૂતોની માંગણી છે કે સરકાર તાત્કાલિક અસરથી સર્વે કરાવી તેમને વળતર આપે. મતલબ સાફ છે કે અચાનક આવેલા આ કમોસમી વરસાદે ક્યાંક ને ક્યાંક અમરેલીના ખેડૂતોને વ્યાપક નુકસાન કર્યું છે. આપને જણાવી દઈએ કે આ કમોસમી વરસાદથી ખેડૂતોને પાયમાલ થવાની સ્થિતિ થઈ છે અને તેમાં ડુંગળીમાં બે લાખનો ખર્ચ કરીને તેમણે જે ખર્ચ કર્યો હતો તેમાં હવે પસ્તાવાનો વારો આવ્યો છે. ખેડૂત પાણીમાંથી ડુંગળીને બહાર કાઢીને અણધારી આફતથી બહાર નીકળવાના નિરર્થક પ્રયાસ કરી રહ્યા છે. જ્યારે જારવાળી બાજરીને પણ લણીને યાર્ડ પહોંચે તે પહેલા કમોસમી વરસાદ આંબી જતા ઓડિયાના ખેડૂતોની હાલત દયનીય બની છે. આ ખેડૂતો અત્યારે રોઈ રહ્યા છે અને તેમનું કહેવું છે કે સરકાર તેમને વળતર આપે.
રાત્રે બે કલાક વાવાઝોડા સાથે વરસાદ બહુ જ પડ્યો છે અને બહુ જ પવન ફૂંકાણો અને ગામની અંદર ડુંગળીની અંદર બહુ મોટી નુકસાની થઈ છે. તલ, બાજરી, જુવાર અને પેલા શેરડી અને કેળાની અંદર પણ બહુ પાકને નુકસાની થઈ છે. અને સવારના અમે સર્વે કરી છે તો ગામમાં બધા જ ખેડૂતો અટાણે રાતા પાણી રોવે છે એવી પોઝિશન ઊભી થઈ છે. અને પશુધન માટે નિરણ પણ ખવડાવવાની નથી રહી, એ પણ પાથરા તણાઈ ગયા છે અને અતિ વરસાદના માહોલમાં ખેડૂતોને બહુ જ નુકસાની થઈ છે. તો સરકારશ્રીને મારું નિવેદન છે કે તાત્કાલિક ધોરણે ગામના પશુપાલન બસાવવા માટે નિરણની વ્યવસ્થા સરકારશ્રી કરે, તેમજ ખેડૂતો અટાણે રાતા પાણી રોવે છે તો એનો એમના પાકની જે નુકસાની ગઈ છે તેમનો ઇમરજન્સી સર્વે કરાવડે કરાવડાવે અને આવતા સમયમાં જેમ ઝડપથી ખેડૂતોને સહાય મળે એવું વિચારે એવી સરકાર પાસે મારી લાગણી અને માગણી છે. અને અનેકવાર સર્વે થયા છે, પાક નુકસાની જ્યારે જ્યારે ગઈ છે ત્યારે સર્વે થયા છે, પણ એના બધા જ ખેડૂતોના ડોક્યુમેન્ટ ભેગા કરી અને અધિકારીશ્રીઓ અધિકારીશ્રીઓ દ્વારા માળીએ ચડાવી દેવામાં આવતું હોય એવું લાગે છે અને ક્યારેય પાકની નુકસાની ખેડૂતોને મળી નથી. પણ આજે આ ઉનાળાના ભર ઉનાળાના સિઝનમાં ખેડૂતો અત્યારે રાતા પાણીએ રોવે છે તો એમને પાકની નુકસાની જે થઈ છે એમનું વળતર સરકાર ચૂકવે એવી મારી લાગણી અને માગણી બે હાથ જોડીને સરકારશ્રીને છે.
પાંચ વીઘાની જાર કરી, લણવાની ચારી વાઢી ને કમ્પ્લીટ કરેલી પડી છે, બરાબર. હવે દોઢેક લાખની નુકસાની છે, એમાં પછી સરકારને જે કાંઈ સહાય દેવી હોય તો દે. અને આવું આવું જો આમને રહે તો આમાં ખેડૂતો શું કરી લે? કાંઈ ન થાય ખેડૂત.
અને મેં આ સાત વીઘાની ડુંગળી વાવી હતી અને મારે બે લાખની નુકસાની ગઈ છે. મેં કાઢીને પાથરા કરીને લણવાનું ચાલુ કરાવ્યું હતું અને અંદલા ધાર મુસળધાર વરસાદ પડ્યો છે માથે.
નુકસાની કેવી છે? સરકાર પાસે શું માંગણી?
નુકસાનીની વાત પૂછો, સરકાર પાસે અમે એટલું જ કહેવા માગીએ છીએ કે આમાં થોડીક સહાય આપે ક્યાંક.